કૃષ્ણ કનૈયા લાલ કી જય, ગોવર્ધનનાથ કી જય, શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય, શ્રી વલ્લભાધીશ કી જય. સર્વે વૈષ્ણવને જય શ્રી કૃષ્ણ. આજે સરસ મજાનું હોળીનું ભજન છે, તો પૂરેપૂરું સાંભળજો અને અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. આવે છે રે આવે છે કાન હોળી રમવાને આવે છે. આવે છે રે આવે છે કાન હોળી રમવાને આવે છે. સાથે ગોવાળિયાની ટોળી લાવે છે કાન હોળી રમવાને આવે છે. સાથે ગોવાળિયાની ટોળી લાવે છે કાન હોળી રમવાને આવે છે. ગોકુળ ગામના ઘેરે ઘેરેથી, ગોકુળ ગામના ઘેરે ઘેરેથી રંગે રમવાને બોલાવે છે કાન હોળી રમવાને આવે છે. રંગે રમવાને બોલાવે છે કાન હોળી રમવાને આવે છે. કેસુડાના રંગની ભરી પિચકારીઓ, કેસુડાના રંગની ભરી પિચકારીઓ રસ્તે રમતાને રંગાવે છે કાન હોળી રમવાને આવે છે. રસ્તે રમતાને રંગાવે છે કાન હોળી રમવાને આવે છે. અબીલ ગુલાલની રમઝટ બોલતી, અબીલ ગુલાલની રમઝટ બોલતી શેરીઓમાં ધૂમ મચાવે છે કાન હોળી રમવાને આવે છે. શેરીઓમાં ધૂમ મચાવે છે કાન હોળી રમવાને આવે છે. ઝાંઝ પખાજને મૃદંગ વાગતા, ઝાંઝ પખાજને મૃદંગ વાગતા વ્રજવાસીની નીંદર ઉડાડે છે કાન હોળી રમવાને આવે છે. વ્રજવાસીની નીંદર ઉડાડે છે કાન હોળી રમવાને આવે છે. ગોકુળ ગામની ઘેરૈયા નિસરા, ગોકુળ ગામની ઘેરૈયા નિસરા બરસાના ગામ ગજાવે છે કાન હોળી રમવાને આવે છે. બરસાના ગામ ગજાવે છે કાન હોળી રમવાને આવે છે.
રાધાની સાથ સૌ ગોપીઓ નીસરી, રાધાની સાથ સૌ ગોપીઓ નીસરી, જોવા જેવો રંગ જમાવે છે કાન હોળી રમવાને આવે છે. જોવા જેવો રંગ જમાવે છે કાન હોળી રમવાને આવે છે. કાનાને એવા રંગ નિહાળતો, કાનજી એવા રંગ નિહાળતો, હૈયાના ભાન ભૂલાવે છે કાન હોળી રમવાને આવે છે. હૈયાના ભાન ભૂલાવે છે કાન હોળી રમવાને આવે છે. નંદજીનો લાલો રમતો રમાડતો, નંદજીનો લાલો રમતો રમાડતો, હૈયાના ભાવ જગાડે છે કાન હોળી રમવાને આવે છે. હૈયાના ભાવ જતાવે છે કાન હોળી રમવાને આવે છે. આવે છે રે આવે છે કાન હોળી રમવાને આવે છે. સાથે ગોવાળિયાની ટોળી લાવે છે કાન હોળી રમવાને આવે છે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.